હેલો મિત્રો, welcome to my YouTube channel. તો મિત્રો, આજે વહેલી સવાર, સવારના 3 વાગ્યે આપણે તૈયાર થઈ ગયા છે પાવીજેતપુર માર્કેટ જવા માટે. તો મિત્રો, આપણી આ બાઇક પણ આપણે રેડી કરી દીધી છે. તો આ બાઇક લઈને આપણે જવાના છે. આપણો થોડો ભાજીપાલો છે એ પણ લઈને જવાના છે ને આજે તમને હું પાવી જેતપુરની શાક માર્કેટ બતાવીશ રાત્રિની. તો મિત્રો, આ છે આપણો ભાજીપાલો, તમને દેખાઈ રહ્યો છે. તો આ રીતે કંઈક આપણો ભાજીપાલો છે, આપણે પર રેડી કરી દીધો છે. તો હવે 3 વાગ્યા છે, 3:30 વાગ્યે અહીંયાથી આપણે નીકળીશું. તો આ રીતે કંઈક ભાજીપાલો છે, એને આપણે રેડી કરી દીધો છે. તો સવાર સવારની અંદર આપણે રાત્રિના 3 વાગ્યા છે. 3 વાગ્યાથી આપણે આ ઉઠવું પડે તો આપણે માર્કેટની અંદર જઈ શકીએ રાત્રિએ. તો મિત્રો, રાત્રિએ પાવી જેતપુરની અંદર ખૂબ મોટું માર્કેટ છે, તે ભરાય છે અને લોકોને મજા આવે છે ત્યાં. તો વહેલી સવારમાં જ માર્કેટ ભરાય છે, તો આપણે વહેલા 3 વાગે ત્યાં જતા રહેવું પડે. તો આપણે પણ આપણો ભાજીપાલો છે એ તૈયાર કરી દીધો છે, થોડોક બાકી છે, આપણે કરી દઈએ રેડી, પછી આપણે અહીંયાથી પાવીજેતપુર જવા માટે નીકળીએ અહીંયાથી. તો ફાઇનલી આપણે મિત્રો પાવીજેતપુર જવા માટે નીકળી ગયા છે. તો સવારની કડકડતી ઠંડી છે અને આપણે નીકળી ગયા છે બાઇક લઈને. બાઇક ઉપર ખૂબ ઠંડી પણ લાગે છે, પરંતુ મિત્રો મજા આવે છે આમ તો. તો પાછળ તમે જોઈ શકો છો, આ છે તારાપુર ટુ પાવીજેતપુર રોડ. તો ત્યાંથી આપણે જઈ રહ્યા છે. તો આ રીતે કંઈક પાવીજેતપુર તરફ આપણે જઈ રહ્યા છીએ. તો ટૂંક સમયની અંદર આપણે પાવીજેતપુર પહોંચી રહ્યા છે. તો પાવીજેતપુર ખૂબ નજીક આપણે આવી ગયા છે. તો અત્યારે જઈ રહ્યા છે તારાપુર ટુ પાવીજેતપુર રસ્તા પર. તો બાઇકનો સનસટાટો પણ તમને સંભળાતો હશે. તો ખૂબ જોરદાર આપણે પાવીજેતપુર તરફ જઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણે પાવી જેતપુરની ખૂબ નજીક પહોંચી ગયા છે. આ હરિઓમ ઇન્ડસ્ટ્રીઝ જીનિંગ આવી ગઈ છે, આપણે એનાથી આગળ જવાનું છે. તો પાવીજેતપુર આવે એટલે આપણે ત્યાંથી બ્લોગ શરૂ કરીએ. તો મિત્રો, ફાઇનલી પાવીજેતપુર આવી ગયા છે અને પાવીજેતપુર તમે જોઈ શકો છો, મારી આજુબાજુ દુકાનો છે. આ છે તીનબત્તી. તો તીનબત્તી રહીને પસાર થઈએ છીએ. હું વળતા આવું ત્યારે તીનબત્તી કમ્પ્લીટ બતાવું તમને. તો મિત્રો, આ રીતે આપણે બધા વાહનો લઈ લઈને આવતા હોય છે. તો માર્કેટની અંદર આવી રહ્યા છે. આપણે આ રેલવે ફાટક અહીંયા ચડીને આ બાજુ આગળ પાવી જેતપુરનો જે ગેટ છે સામે તમને દેખાશે અહીંયાથી. તો આપણે રેલવે ફાટક આપણે ચડી ગયા છે.
તો સામે તમને જે દેખાઈ રહ્યો છે એ ગેટ છે પાવી જેતપુરનો. આ ગેટ છે, ખૂબ જોરદાર ગેટ છે, પરંતુ રાત્રિ છે એટલે કમ્પ્લીટ તમને નહીં દેખાય. તો આ રીતે કંઈક ગેટ હતો આપણી પાછળ. તો આપણે ચાલુ બાઇક પર છે એટલે કમ્પ્લીટ બતાવી નથી શકતા. અત્યારે આપણે ઉતાવળ છે એટલે જઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણે માર્કેટ પહોંચવા માટે આપણે હાઈવે જે રોડ છે બોડેલી ટુ છોટાઉદેપુર, એ હાઈવે પર જઈ રહ્યા છે અને માર્કેટ જે છે એ ખૂબ નજીક આવી ગયા છે આપણે માર્કેટની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શાક માર્કેટની અંદર. તો આ છે આપણું ખૂબ મોટું મેળાવડો અહીંયા લોકોનો પડે છે અને અહીંયા ખૂબ જોરદાર શાકભાજી છે એ લે વેચ પણ થતી હોય છે. લોકો વેચવા માટે પણ આવતા હોય છે અને લેવા માટે પણ અહીંયા આવતા હોય. તો ખૂબ જોરદાર અહીંયા શાક માર્કેટ છે. રાત્રિની શાક માર્કેટ રાત્રિએ 3 વાગે અહીંયા ચાલુ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો શાક માર્કેટનો નજારો. તો ખૂબ જોરદાર આ શાક માર્કેટ છે. આપણું પણ જે હતું તે આપણે વેચી માર્યું છે. તો આ રીતે ખૂબ મોટો મેળાવડો પડે છે. આ બાજુ અત્યારે ઓછી પબ્લિક છે, પેલી બાજુ ખૂબ પબ્લિક છે. તો આ એપીએમસી માર્કેટ જે છે ત્યાં શાકભાજીની માર્કેટ છે એ ભરાય છે. તો આ બાજુ બધું શાકભાજી છે અને લોકો લે વેચ માટે આવતા હોય છે બધા. તો આ રીતે બધા શાકભાજીની દુકાનો નાખીને બેઠા હોય છે. બીજા લોકો છે એ વેચવા માટે આવતા હોય છે, બીજા લેવા માટે આવતા હોય છે. ખૂબ મોટો જમાવડો થાય છે અહીંયા વહેલી સવારે. આપણને એમ લાગે કે અહીંયા મેળો પડ્યો છે. તો એ જ રીતે મિત્રો પબ્લિક અહીંયા ભેગી થાય છે વહેલી સવારે. તો મિત્રો, આ રીતે શાકભાજીનું માર્કેટ જે છે એ ભરાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે વટાણા લેવાના હતા, આપણે વટાણા લઈ લીધા છે. તો આ રીતે કંઈક ફુલાવર છે, મરચાં છે, વટાણા છે, બધા પોતપોતાની રીતે જુદી જુદી શાકભાજી લઈને બેસે છે. તો આ રીતે કંઈક આખું પાવી જેતપુરનું શાક માર્કેટ છે એ ભરાય છે. તો ફાઇનલી આપણે પણ જે લેવાનું હતું એ પણ લઈ લીધું, વેચવાનું હતું એ વેચી પણ લીધું. તો હવે પાછા આપણે રિટર્ન પાવીજેતપુર ટુ તારાપુર જઈશું. તો આપણે શાક માર્કેટનું કામ પતાવીને આપણે નીકળી ગયા છે. આ પાછો આવી ગયો આપણો પાવી જેતપુરનો ગેટ અને અહીંયાથી આપણે વળીશું પાછા જવા માટે તારાપુર. તો એ સામે તીનબત્તી આવે છે. તીનબત્તી હું તમને અહીંયાથી કમ્પ્લીટ બતાવું. તો સામે આ રેલવે ફાટક આપણે ઉતરી રહ્યા છે ફરી પાછા, અને સામે તે તીનબત્તી દેખાઈ રહી છે તમને. તીનબત્તીનું જે સર્કલ છે એ સામે તમને દેખાઈ રહ્યું છે. તો આ રીતે કંઈક રાતનો નજારો છે અને તીનબત્તીનું સર્કલ જે છે એ અહીંયાથી દેખાઈ રહ્યું છે કમ્પ્લીટ. મસ્ત મજાનો નજારો છે. તો આ રીતે કંઈક તીનબત્તી જે છે એ છે અહીંયા આ રહી સર્કલ. હવે અહીંયાથી ડાયરેક્ટ આપણે સીધા ને સીધા જવાનું છે પાવીજેતપુર ટુ તારાપુર રોડ. તો આ છે તારાપુર રોડ. તો આ બાજુ આપણે પડી ગયા છે, આપણે સીધા આપણે અહીંયાથી તારાપુર નીકળી જવાશે. એટલે અહીંયાથી હવે આપણે અહીંયા આગળ એક પ્રમુખ સ્વામી સર્કલ આવશે, એટલે આપણે એને પણ અહીંયા જોઈએ વિડીયોની અંદર.
તો મિત્રો, ફાઇનલી આપણે પાવી જેતપુરમાંથી અત્યારે બહાર નીકળવાની ખૂબ નજીકમાં છે. અહીંયા એક પ્રમુખ સ્વામી સર્કલ આવશે, સામે તમને દેખાશે અહીંયા. તો ફાઇનલી આવી ગઈ છે પ્રમુખ સ્વામી સર્કલ. તમને બે હાથ જોડેલા સામે દેખાશે. તો સામે દેખાઈ રહ્યા છે આપણે પ્રમુખ સ્વામી સર્કલ છે એ. તો આ રીતે કંઈક પ્રમુખ સ્વામી સર્કલ છે.